કરાયું હતું કૌભાંડ રોકડ રૂપિયા એકતાલીસ લાખ દસ તથા ઉપયોગ કરેલ વાહન તથા જેક કુલ કિંમત રૂપિયા ચોપન લાખ અગિયાર હજાર ના મુદ્દામાલ કબજે સંપૂર્ણ મુદ્દામાલ રિકવર કરી આરોપીઓને પકડી પાડ્યો દરેડ વીજ કંપની સાથે રૂપિયા એકતાલીસ લાખ અડસઠ હજારની છેતરપિંડી સ્કેપ ભરી વેબ્રિજ પર ઓછો માલ દર્શાવી આચરી છેતરપિંડી એલ્યુમિનિયમનો ભંગાર લઈ તેને વેબ્રિજ પર કોન્ટ્રાક્ટર પેઢીએ ખોટું વજન દર્શાવ્યો મોરબીની બે પેઢી સામે નોંધાયો ગુનો વીજ કંપનીના નૂર મહમ્મદ વલી મહમ્મદ ખીરા દ્વારા પંચ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાવી ફરિયાદ મોરબીની જય બાલાજી એન્ટરપ્રાઇઝ અને મેલડી એન્ટરપ્રાઇઝ સામે નોંધાયો ગુનો કોન્ટ્રાક્ટર પેઢીના માણસો સામે પણ ગુનો દાખલ કરી અટકાયત માલ ભરવાવાળા મજૂરોને પણ ફરિયાદમાં કરાયા સામેલ વીજતંત્રની ચકાસણી બાદ ધ્યાનમાં આવ્યું કૌભાંડ પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી જામનગર જિલ્લાના પંચ બી મુલિટ વિસ્તારમાં આવેલ બીજીએલ નો એલ્યુમિનિયમ એલ્યુમિનિયમનો સ્ક્રેપ વેચાણ કરવા બાબતની હકીકત અનુસંધાને શ્રી નૂર મહમ્મદ વલી મહંમદ ખીરાનાઓએ ફરિયાદ આપેલી જે ફરિયાદની વિગત જોતા તેમના દ્વારા પીજીવી શિલમાંથી આ એલ્યુમિનિયમનો સ્કેપ મેળવી અને વિશાલ વેબ્રિજકાંઠા પાસે ત્યાં વજન કરાવી અને મોરબીમાં બાલાજી એન્ટરપ્રાઇઝ અને મેલડી એન્ટરપ્રાઇઝ મારફતે વેચાણ કરેલ જેની અંદર આ બંને એન્ટરપ્રાઇઝ દ્વારા તેમના માણસો અગાઉ સવારમાં મોકલી અને અને આ વેબ નીચે બેસાડી ત્યાં જેક દ્વારા દર એમની ગાડી આવે એટલે ટેલિફોનિક સંપર્ક સંપર્ક કરી અને નીચે બેસેલ વ્યક્તિને ગાડી વાઇઝ બે થી અઢી ટન માલ ઓછો બતાવવાની પ્રક્રિયા કરી અને એવી રીતે આ લોકોએ કુલ અઢાર હજાર બસો કિલોગ્રામ પીઆઈ દ્વારા તપાસ કરી કુલ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે જેમાં આ જય બાલાજી એન્ટરપ્રાઇઝ અને મેલડી એન્ટરપ્રાઇઝ તથા તેમના કર્મચારીઓ મળી કુલ વ્યક્તિઓની ધરપકડ કરી અને આ